નમસ્કાર, BN NEWS ગુજરાતીમાં આપનું સ્વાગત છે. હું આપની સાથે આપનો મિત્ર ભાવિન પાટણવાડિયા. દર્શક મિત્રો, 10 દિવસ ગણેશજીની સ્થાપના કરી અલગ અલગ જગ્યાએ અલગ અલગ વિસ્તારોમાં ભગવાનની પૂજા થાય છે, ત્યારે પાદરામાં પણ પાદરા હિન્દુ એકતા સંગઠન દ્વારા ગણેશજીની સ્થાપના કરી પૂજા કરવામાં આવી. અને જેમ આપણે જાણીએ છીએ કે હિન્દુ સંસ્કૃતિમાં 5 દિવસે, 7 દિવસે અને 10મા દિવસે ગણેશજીની વિસર્જન યાત્રાઓ અને ગણેશજીની પ્રતિમાનું વિસર્જન થતું હોય છે, ત્યારે હિન્દુ એકતા સંગઠન પાદરાના પણ ગણેશજીનું વિસર્જન ગઈકાલે એટલે કે 7મા દિવસે હતું. પરંતુ આપ સૌને ખબર છે કે વિસર્જન યાત્રામાં થયું શું છે, વિસર્જન યાત્રા પછી શું થયું છે? રાત્રે તો ન કહી શકું, પરંતુ સવારે 4 વાગે વોટ્સઅપ પર મને મેસેજો મળે છે. ઘણા બધા કોલ્સ હતા, પરંતુ ક્યાંક ને ક્યાંક ઊંઘના કારણે ન ઉઠાવી શક્યો. પરંતુ વોટ્સઅપ મેસેજીસ 6 વાગે જોયા અને વોટ્સઅપ પર એવી ફરિયાદ સમજો કે એવી કમ્પ્લેન સમજો કે એવી રજૂઆત સમજો, મને વોટ્સઅપ પર એવા મેસેજીસ મળ્યા, પાદરા નગરપાલિકા દ્વારા પહેલી જ મૂર્તિ, પહેલી જ શ્રીજીની માટીની પ્રતિમાનું વિસર્જન કરવામાં પાદરા નગરપાલિકા નિષ્ફળ, આ પ્રકારનો એક મેસેજ. ત્યારબાદ બીજું લખવામાં આવ્યું, પાદરા હિન્દુ એકતા સંગઠનના પાદરાના ગણપતિની પહેલી જ પ્રતિમા પાણીમાં વિસર્જન કરતા નિષ્ફળ. આશરે 2 કલાક સુધી ગણેશજીની પ્રતિમાને ક્રેન ઉપર લટકાવી રાખવામાં આવી. વિસર્જન દરમિયાન ત્યાં હાજર પાલિકાના કોન્ટ્રાક્ટર, હું નામ નથી લેતો, જે તે નામના વ્યક્તિએ સંગઠનના સભ્યો સાથે દાદાગીરી. દર્શક મિત્રો, કોઈ અરજી નથી થઈ, કોઈ ફરિયાદ નથી થઈ, માટે કોઈ પણ વ્યક્તિનું નામ લેવું મને યોગ્ય નથી લાગતું, પરંતુ આ પ્રકારના મેસેજીસ BN news ગુજરાતીને મળ્યા. ગઈકાલે આખા પાદરા શહેરમાં હિન્દુ એકતા સંગઠનની વિસર્જન યાત્રા ખૂબ જ હર્ષોલ્લાસ ધાર્મિક ભાવનાઓ સાથે નીકળી. મને એવા પણ ફોન પર ચર્ચા મારી સાથે એવી થઈ છે કે હિન્દુ એકતા સંગઠનના કેટલાક છોકરાઓ રડતા હતા. દર્શક મિત્રો, જવાન જો છોકરાઓ જ્યારે આંખમાંથી પાણી આવે, રડે, ત્યારે કંઈક તો કારણ હશે. આપ સૌ જાણો છો એમ કે BN NEWS Gujarati હંમેશા નીડર, નિષ્પક્ષ અને પ્રજાની પડખે રહ્યું છે. BN news ગુજરાતીએ ખૂબ મોટા મોટા ઘા સહન કર્યા છે. પ્રજાની વાત કરવા માટે, પ્રજાની સાચી વાત રજૂઆત કરવા માટે મેં એની કિંમત પણ ભોગવી છે, હજુ પણ ભોગવી રહ્યો છું. પરંતુ ચોક્કસ જ્યારે પ્રજાને કંઈક તકલીફ પડે છે કે સાચી બાબત જ્યારે જનતા વચ્ચે લાવવી હોય, ત્યારે BN NEWS Gujarati એવી એકમાત્ર સંસ્થા છે કે જેને ચેન ન પડે અને પ્રજાની વાત જનતા વચ્ચે લાવીને રહે, ભલે પછી ગમે એટલું મારે સહન કરવું પડે.
મૂળ વાત દર્શક મિત્રો એવી છે કે ગઈકાલે હિન્દુ એકતા સંગઠનના ગણેશજી જ્યારે નગરમાંથી પસાર થયા અને જ્યારે જે જગ્યાએ સ્થળ નક્કી કર્યું છે, મને યાદ છે ત્યાં સુધી અંબાશંકરી જે મંદિર છે એ અંબાશંકરી મંદિરની પાછળ કોઈ તળાવ છે ને ત્યાં ગણેશજીની પ્રતિમાને વિસર્જન કરવાનું નક્કી કરવામાં આવ્યું. દર્શક મિત્રો, એક મુદ્દો, એક માહિતી મારી પાસે એવી છે કે 250થી પણ વધારે મૂર્તિનું વિસર્જન, નાની મોટી મૂર્તિનું વિસર્જન થયું છે તેવી વાત છે. પરંતુ 10 ફૂટની મૂર્તિને વિસર્જન કરવામાં 2 કલાક સુધી ક્રેન પર લટકાવી રાખવી પડી. આ પ્રકારની ગંભીર નિષ્કાળજી જે છે, ગંભીર બેદરકારી પાદરા નગરપાલિકાની સામે આવી છે. પાદરા નગરપાલિકા વર્ષોથી અલગ અલગ જગ્યા બદલી રહી છે. ક્યાંક રામેશ્વર તળાવમાં વિસર્જન કરવાની બાબત આવી, ક્યાંક અંબાજી તળાવમાં વિસર્જન કરવાની બાબત આવી, ફૂલબાગ જેને તળાવ કહેવાય છે. ત્યારબાદ કહી શકાય કે છીપવાડ તળાવમાં નક્કી કરવામાં આવ્યું. પરંતુ હવે જ્યારે અંબાશંકરી જે વિસ્તાર છે, અંબાશંકરી માતાનું મંદિર એવું કંઈક છે, ત્યાં પાછળ જે તળાવમાં વિસર્જન કરવાનું નક્કી કરવામાં આવ્યું તો લગભગ પાદરા તાલુકા, પાદરા શહેરના ઘણા લોકોનું એવું કહેવું હતું કે જગ્યા નાની પડશે, વિસર્જન યોગ્ય રીતે નહીં થાય, પબ્લિક વધુ થઈ જશે, મૂર્તિને જવા માટેના તળાવના રસ્તાઓ નાના છે, ઘણી બધી અગવડતાઓ ત્યાં છે, આ પ્રકારની વાત હતી. પરંતુ દર્શક મિત્રો, આખરે નક્કી તો એ જ જગ્યા થઈ. સ્થાનિક નેતાઓ ખુશખુશાલ થઈ ગયા કે અમારા વિસ્તારમાં વિસર્જન આવ્યું, અમારા વિસ્તારમાં વિસર્જન આવ્યું, અમે વિસર્જન કરાવ્યું છે. પરંતુ પ્રથમ દિવસે જ કહી શકાય, પ્રથમ વિસર્જનમાં પાદરા શહેરની નામાંકિત મૂર્તિ, નામાંકિત સંગઠનની મૂર્તિમાં પહેલી હિન્દુ એકતા સંગઠનની મૂર્તિ જે છે તેમાં પણ ક્યાંક ને ક્યાંક તેના જ સદસ્યો દ્વારા એવા આક્ષેપો કરવામાં આવ્યા છે કે પાલિકા મૂર્તિ વિસર્જનમાં નિષ્ફળ છે. ત્યારે BN NEWS GUJARATI પણ આ વાતને લઈને 10મા દિવસે સતત ત્યાંથી લાઈવ કરશે અને BN NEWS GUJARATI ત્યારબાદ જ પોતાનો કોઈ પણ અભિપ્રાય ઓફિશિયલ પ્લેટફોર્મ પર રજૂ કરશે. હાલ તો વાત બસ એટલી જ છે કે કોઈકે મેસેજ કર્યા છે અને કોઈકના મેસેજના આધારે શું ઘટના છે એ આપ સૌને રજૂ કરવાના હું પ્રયત્ન કરી રહ્યો છું. એક પણ વાત સાથે હું હાલ સહેમત નથી, કારણ કે પોતે જોયું નથી અને ત્યાં શું પરિસ્થિતિ થઈ એ ફક્ત ને ફક્ત વોટ્સએપના માધ્યમથી મને મળી રહી છે. આ પ્રકારના મિત્રો આક્ષેપો મળ્યા છે કે પાદરા નગરપાલિકા મૂર્તિ વિસર્જન કરાવવામાં સતત નિષ્ફળ રહી છે. હિન્દુ એકતા સંગઠનની મૂર્તિ ભાગી ગઈ હતી, વિસર્જન દરમિયાન તેને નુકસાન થયું, ખંડિત થઈ. અને વિસર્જનમાં એવું કહેવાય છે કે હિન્દુ ધર્મની અંદર પારંપરિક એવી વાત છે કે મૂર્તિ એક વખત તળાવની અંદર લઈ જવામાં આવે વિસર્જન કરવા માટે, ત્યારબાદ તેને પાછું ન લવાય. પરંતુ ક્યાંક એવી પરિસ્થિતિ થઈ, ટેલિફોનિક મારે ચર્ચા થઈ કે ભાઈ એકવાર મૂર્તિ અંદર લઈ ગયા પછી કોઈક કારણોસર બહાર લાવવી પડી, કોઈક કારણોસર 2 કલાક સુધી લટકાવવી પડી. એ 2 કલાકને બદલે 20 મિનિટ પણ હોય ને 2ની બદલે 4 કલાક પણ હોય, પણ મૂળ વાત એટલી છે કે મૂર્તિને ક્રેન પર લટકાવી રાખવી પડી, વ્યવસ્થા ન હોય. હા, એવા વિડીયોઝ પણ છે કે જેમાં ધર્મેશભાઈ જે પાદરા નગરપાલિકાના કર્મચારી છે, અનેક બીજા પણ કર્મચારીઓ છે, તેમની સાથે હિન્દુ એકતા સંગઠનના જે પણ કાર્યકરો છે તેમનું ઘર્ષણ જોવા મળ્યું, બૂમાબૂમી જોવા મળી. વિડીયોમાં ઘણી બધી ગાળોનો પણ ઉપયોગ થઈ રહ્યો છે.
ત્યાં એવા શબ્દોનો પણ ઉપયોગ થઈ રહ્યો છે કે તમે એના પછી ગાર બોલાય છે, પછી એવું કહે છે કે તમે કેવું આયોજન કર્યું. આ પ્રકારની પરિસ્થિતિ ગઈકાલે હિન્દુ એકતા સંગઠનના જે તે ગણેશ વિસર્જનની દરમિયાન થઈ છે. ત્યારે BN news Gujarati હજુ એક દિવસ બાકી છે ત્યારે પાદરાના તમામ એવા અગ્રગણી નેતાઓ સાથે, પાદરા નગરપાલિકા સાથે એવી આશા રાખે છે કે 10મા દિવસે ગણેશજીનું વિસર્જન પાદરા શહેરના તમામ મંડળો કરે છે. ત્યારે આ પ્રકારની અવ્યવસ્થા ના થાય, કારણ કે લોકો ખૂબ જ આસ્થાથી, ખૂબ જ ભાવનાથી અને ખૂબ મોટા ખર્ચા કરી ગણેશજીને લાવે છે. ભક્તિભાવપૂર્વક તેનો 10 દિવસ સ્થાપનથી લઈ પૂજા ભક્તિ કરે છે અને 10મા દિવસે તેને તોડી નાખવી, ભાંગી નાખવી અને તેનું અપમાન કરવું યોગ્ય નથી. ત્યારે ચોક્કસથી નગરપાલિકાને પણ અમે પણ અપીલ કરીએ છીએ કે તેને વિસર્જન માટે જે પણ યોગ્ય હજુ પણ સમય છે કરવાનું હોય કરવામાં આવે અને હિન્દુ એકતા સંગઠનના જે પણ ગણેશજી માટે અપમાન થયું છે કે પછી જે પણ પરિસ્થિતિ થઈ છે એ પરિસ્થિતિ ફરી ના આવે. એક વાત આજે નહોતી કહેવી પરંતુ કહેવી છે. અગાઉના વર્ષો એવા હતા કે પાદરા નગરપાલિકા વિસ્તારમાં 2 બાય 2નો ખાડો પડે તો પણ 25 લોકો એ ખાડો બતાવનાર હતા, 25 લોકો એ ખાડા વિશે ચર્ચા કરનારા હતા. પાદરા નગરપાલિકામાં એક ગટરના ઢાંકણામાંથી પાણી આવે તો 50 જગ્યાએ તેની વાતો થતી હતી, 50 લોકો સોશિયલ મીડિયા પર મૂકતા હતા. પરંતુ અત્યારે શું થઈ ગયું ભાઈ? કોઈને ખાડો નથી દેખાતો, કોઈને ગટર નથી દેખાતી, લાઇટો બંધ છે, કોઈને લાઇટો નથી દેખાતી, વિસર્જનની વ્યવસ્થા. હા, લોકો ચર્ચા કરે છે, લોકો ચર્ચા કરે છે. જાઓ કોઈ પણ જાહેર જગ્યાઓ પર, ચાની લારીએ, કોઈ પણ હોટલો પર, ત્યાં બેસો, 15 લોકો 50 લોકો રાજકીય વાતો કરશે. અરે યાર આ જગ્યા બરાબર નથી, અરે યાર આમ કરવાનું હતું, અરે યાર પેલું હતું, અરે મેં પહેલા આવું કરતા હતા, આ નહોતું કરવાનું. પરંતુ હું કદાચ એવું કહું ને કે ચાલો હવે આ ઇન્ટરવ્યુ ચાલુ કરીએ, બોલો, ના, એ નહીં થાય. મેં આજે 15 લોકોના સંપર્ક કર્યા છે કે ભાઈ ગઈકાલે જે ઘટના બની છે તો એમાં ઇન્ટરવ્યુ આપો, એ વાત કહો કે નગરપાલિકાએ જે પણ આયોજન કર્યું છે એમાં ભૂલ શું. દર્શક મિત્રો, એક સાચી વાત કહું, પાદરા શહેરની અંદર નગરપાલિકાના વિરુદ્ધમાં બોલવા માટે એક જણ તૈયાર, એકની તાકાત નથી કે હું તો એવું કહું છું કે નગરપાલિકાના વિરુદ્ધમાં શું કામ બોલવું, નગરપાલિકા કામ સારું જ કરે છે. પરંતુ જો કદાચ તમને તકલીફ છે, તમે અનઓફિશિયલ વાતો કરી શકો છો, તો ઓફિશિયલ ન બોલી શકો, તમે મીડિયામાં ન બોલી શકો, તમે ફેસબુક પર ન લખી શકો, અને ન લખી શકાતું હોય તો ચૂપ રહેવું જોઈએ અને સહન કરવું જોઈએ. બહુ દુઃખદ બાબત છે કે 3 વર્ષ પહેલાનો એવો સમય મેં પોતે જોયો છે કે અમારી જરૂર જ નથી મીડિયાની. મિત્રો, 3 વર્ષ પહેલા પાદરા નગરપાલિકાના વિસ્તારમાં, પાદરા તાલુકામાં કોઈ જરૂર નથી, કારણ કે સોશિયલ મીડિયા જેટલું બધું એક્ટિવ હતું કે જ્યાં તમે રોજ જો 5 લોકો 10 લોકો લાઈવ કરનારા હોય, અહીંયા આગળ ગરમ રોડ બની રહ્યો છે, પરંતુ ત્યાં 36 ડિગ્રી જોઈએ, 35 ડિગ્રી જોઈએ, આવું બધું ચાલુ. આ ખાડો પડ્યો છે, આ રોડ આમ નીકળી ગયો છે, આ પાણી આમ જાય છે, ગટરનું ઢાંકણું ખુલ્લું છે, આ થાય છે, તે થાય છે, ફલાણું થાય છે, નગરપાલિકાના પ્રમુખો ઉદયપુર ફરવા જાય છે, પેલા ત્યાં ફરવા જાય છે, પેલા આવું કરે છે.
બધી જ વાતો ટૂંકમાં પ્રજા એક્ટિવ હતી, પ્રજા કહેતી હતી. પરંતુ હવે બૂમો પાડી પાડીને થાકી જઈએ કે ભાઈ, એક તો ઇન્ટરવ્યુ આપો, પરંતુ નહીં. ભાવિનભાઈ અહીંયા આગળ પોતાની છાતી પર જાતે એકલા લેવા તૈયાર હોય તો ઠીક છે, બાકી અમે ઇન્ટરવ્યુ આપીએ નહીં. પરંતુ મિત્રો, આમાં કોઈ પણ રાજકીય વ્યક્તિની વાત નથી, કોઈ પણ રાજકીય નેતાની વાત કરવા માંગતો નથી. અને આમાં માત્ર માત્ર જો કોઈ પ્રકારની નિષ્કાળજી હોય તો પાદરા નગરપાલિકાના પ્રમુખશ્રી, પાદરા નગરપાલિકાનું તંત્ર, પાદરા નગરપાલિકાના અધિકારીઓ અને જે તે લોકો વિસર્જનનું મેનેજમેન્ટ કરી રહ્યા છે તમામની ભૂલ હોઈ શકે. હજુ જો 10મા દિવસે ચોક્કસ કોઈ પણ પ્રકારનો અનિચ્છનીય બનાવ કે કોઈ પણ પ્રકારની આવી બાબત દેખાશે તો BN news Gujarati ચોક્કસ એ તમામ પ્રયત્નો કરશે કે જે તમામ બાબતો જનતા વચ્ચે લાવવાની હશે.